વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે ધરણા કાર્યક્રમને લઈને ફરિયાદ નોંધાઈ. શિનોર તાલુકાના સાધલી ગામે યોજાયેલા ધરણા કાર્યક્રમને લઈને શિનોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. આયોજન કરતા અલ્તાફ રંગરેજ અને પૂર્વ કરજણ તાલુકા કોંગ્રેસના પ્રમુખ પિન્ટુ પટેલ સામે નામજોગ ફરિયાદ નોંધાઈ. શિનોર મામલતદાર દ્વારા આધીન પરવાનગી આવેલ છે, શરતોનો ભંગ થયાની ફરિયાદ નોંધાઈ. ધરણા કાર્યક્રમના સાતમા દિવસે કોન્સ્ટેબલે નોંધાવી પોલીસ ફરિયાદ. સાધલી ગ્રામ્ય પંચાયતના વિરોધમાં સાધલી બસ સ્ટેશન પાસે યોજાયો હતો ધરણાનો કાર્યક્રમ. સાધલીના એકતાનગર સોસાયટી, સહયોગ પાર્ક અને નકુમવાડા વિસ્તારના રહીશો સાથે કોંગ્રેસના કાર્યકરો પણ હાજર રહ્યા હતા. ગત તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ સાધલી બસ સ્ટેશન પાસે યોજાયો હતો ધરણાનો કાર્યક્રમ. ધરણાના કાર્યક્રમ બિન રાજકીય હોવા છતાં કોંગ્રેસના કાર્યકર્તાઓને બોલાવી રાજકીય રંગ આપ્યો હોવાની ફરિયાદમાં ઉલ્લેખ. માઇકમાં વિચારી અને નિરુમંકચ ભાષણ કરી સુરુચિ ભંગ કરવાની ફરિયાદમાં ઉલ્લેખ. શિનોર મામલતદારના હુકમની શરતોનું ઈરાદા પૂર્વે અવગણના કરી ઉલ્લદ કે બખેડો થાય અને માનવ જીવન સલામતીને ભયમાં મૂકીને ગુના કર્યાની ફરિયાદમાં ઉલ્લેખ છે. Reporter Javed Sindhi, B N news Gujarati, Shinor.